સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા બોમ્બે કોલોની, કાપોદ્રા ચાર રસ્તા, વરાછા રોડ ખાતે દારૂનો ધંધો કરતા બુટલેગર મહેન્દ્ર ઉર્ફે ગુલા હરીશભાઈ રાણા અને તેના દારૂના ધંધામાં રોકાયેલા અસામાજિક તત્વો દ્વારા શાંતાબેન પ્રદીપભાઈ વાનખેડે અને બીજા અનુસૂચિત જાતિના લોકો પર માનસિક તેમજ શારીરિક ત્રાસ ગુજારતા હોવાની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી હતી.
શાંતાબેનના જણાવ્યા મુજબ આ દારૂનો બુટલેગર મહેન્દ્ર રાણા વરાછા પોલીસ સાથે સારું સેટિંગ ધરાવે છે, જેના કારણે આ દારૂનો બુટલેગર મહેન્દ્ર રાણા લોકો પર રૂબાબ જમાવતો ફરે છે. બુટલેગર મહેન્દ્ર રાણા અને તેના માણસો સાથે હથિયારો સાથે આવી શાંતાબેન વાનખેડેના દુકાનથી માલ ખરીદી જતા ગ્રાહકો પર માર મારી કરી અને ગ્રાહકોને ભગાડી દીધા હતા. તેમજ ગ્રાહકોને ધમકી આપી હતી કે બીજી વાર અહીંયા આવ્યા તો જીવતા પાછા નહીં જાઓ. બુટલેગર મહેન્દ્ર રાણા મહિલાના વેપાર સ્થળે જઈ તેની બાજુમાં બેસીને બીભત્સ શબ્દો ઉચ્ચારી તેમજ તેની જાતિ વિરુદ્ધ અપમાનજનક શબ્દો ઉચ્ચારી હેરાન પરેશાન કરે છે. બુટલેગર મહેન્દ્ર રાણા વિરુદ્ધ ઘણી જ ફરિયાદો વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી છે, પરંતુ વરાછા પોલીસ કોઈ કાર્યવાહી કરતી નથી અને શાંતાબેનના જણાવ્યા મુજબ ગેરકાયદેસર દારૂનું વેચાણ કરતા દારૂડિયા બુટલેગરો ખૂબ જ માથાભારે થઈ ગયા છે અને ગમે ત્યારે ગાળો બોલી તેમજ જાતિ વિરુદ્ધ અપમાનજનક શબ્દો ઉચ્ચારી અને તેમના માણસો દ્વારા મહોલ્લામાં ખુલ્લા હથિયારો સાથે ફરી ભયનો માહોલ ફેલાવે છે. બુટલેગર મહેન્દ્ર રાણાએ મહિલાનો ધંધો બંધ કરાવી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આવા ત્રાસથી કંટાળી જઈ શાંતાબેને વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા પોલીસે બુટલેગર મહેન્દ્ર રાણાને બોલાવતા તેઓ ખૂબ જ ગુસ્સે થઈ ગયા હતા અને બુટલેગર મહેન્દ્ર રાણાએ અરુણાબેન દિગંબરભાઈ વાનખેડે અને રૂખમેરાબેન દશરથભાઈ ભીસે ઉપર બંને આધેડ મહિલાઓને અસહ્ય માર માર્યો હતો. તેથી શાંતાબેને પોલીસ કંટ્રોલ રૂમ અને અભય ટીમને જાણ કરતા અભય ટીમ આવી મહિલાને વધુ માર મારતા બચાવી હતી. વરાછા પોલીસે ફરિયાદી મહિલાના પતિને પણ આરોપી બનવાની ધમકી આપી અને તેને તોડી નાખી જેલમાં મોકલવાની પણ ધમકી આપી હતી.
રજૂઆત એ હાટુ આવ્યા અમે કે 6 મહિનાથી હેરાન થઈ ગયેલા છે બુટલેગર તરફથી. એ બુટલેગરનું નામ છે મહેન્દ્ર ઉર્ફ ગુલા હરીશભાઈ રાણા. એ અમને 6 મહિનાથી એટલો હેરાન કરે છે સાહેબ કે નથી અમે ગલીમાં સુખથી રહી શકતા, નહીં સુખથી ધંધો કરી શકતા. ધંધો કરવા જાય તો ગ્રાહકોને આડે ધડ દુકાનમાંથી ખેંચી ખેંચીને મારે. એની બધી ફૂટેજ મેં પોલીસ સ્ટેશનમાં બધી જગ્યા બતાવી છે. સાહેબ એને અટકાયત કરે ને બીજા દિવસે એને મૂકી દે, છોડી દે. એ આવીને પાછો એને એ જ કરે. આજે 9 તારીખે, 9/12 અમે ફરિયાદ કરેલી પીઆઈ સરને મળી, તો 9 તારીખે સરે એને ઉચકેલો, 10 તારીખે ભાઈ છૂટીને આવેલો અને સવારે 11 તારીખે સવારે 7:30 વાગે મારા માસી ઉપર ને મમ્મી ઉપર હુમલો કર્યો. તો એની જાણ મેં આપણે કમિશનર કચેરીમાં એક અરજી વતન આપેલી હતી અને પેપરમાં અનાઉન્સ કરેલું. તો પેપરમાં 12 તારીખે આવ્યું તો એ જોઈને એને સાંજે 5 વાગે રત્ના સર્કલે મારા પર જીવ ઘાતક હુમલો કર્યો, તો મેં ત્યાંથી મારો જીવ બચાવીને ભાગી ગયો.
અને એનો દારૂનો અડ્ડો સરકારી સુમના સ્કૂલની પાછળ 9 નંબરની સ્કૂલ છે, એની પાછળ દારૂનો વ્યાપાર કરે.
બુટલેગર મહેન્દ્ર રાણાએ અગાઉ પણ આ અનુસૂચિત જાતિના ઈસમો સાથે આવા અત્યાચાર ગુજાર્યો છે. બુટલેગર મહેન્દ્ર રાણાએ 60 વર્ષની ઉંમરની બે આધેડ મહિલાઓના વાળ પકડી મારમારી કરી હતી. તેથી આ મહિલાઓએ પોતાની અને તેમના પરિવારની પોલીસ સુરક્ષા પૂરી પાડે તે માટેની માંગણી પણ કરવામાં આવી છે. બોમ્બે કોલોની, કાપોદ્રા ચાર રસ્તા, વરાછા રોડના મોહલ્લામાં કોઈ પણ રોકટોક વગર દારૂનો ગેરકાયદેસર વેપાર થઈ રહ્યો છે. વરાછા પોલીસ દારૂવાળા બુટલેગરો બીજા નિર્દોષ લોકોને હેરાનગતિ ના કરે તે પ્રત્યે ધ્યાન આપવું જોઈએ. આ વિસ્તારમાંથી આઈસ્ક્રીમ, રસ અને નાનો ધંધો કરી ગુજરાન કરતા લોકોને મારામારી બુટલેગર મહેન્દ્ર રાણા અને તેના માણસોના ડરથી ઘર છોડવા મજબૂર બન્યા છે.